iNews 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
AHMEDABAD શહેરમાં બિલ્ડર ઉપર થયેલ જીવલેણ હુમલામાં 9 દિવસ થઈ ગયા હોવા છતાં પણ કારંજ પોલીસ સ્ટેશન દ્વારા હુમલામાં ગંભીર ઇજા પામેલા બિલ્ડરની ફરિયાદ ના લેવાતા કારંજ પોલીસની શંકાસ્પદ ભૂમિકા. સૂત્રથી મળતી માહિતી અનુસાર AHMEDABAD શહેરમાં ગત તારીખ 11/7/2025ના રોજ રાત્રિના સમયે જહુર નાગોરી નામના બિલ્ડર ઉપર નાસિર ઉર્ફે ખન્ના અને તેની સાથે રહેલા અન્ય ઈસમો દ્વારા ચાપી અને ઘરે પરત ફરી રહેલા જહુર નાગોરી ઉપર પહેલેથી જ પ્લાનિંગ કરી બેસેલા નાસિર ઉર્ફે ખન્ના અને તેની ગેંગના ઈસમોએ આઈપી મિશન સ્કૂલ પાસે ઘેરી લીધા હતા અને તેમના ઉપર તીક્ષ્ણ હથિયારો દ્વારા જીવલેણ હુમલો કરી નાખ્યો હતો. આ જીવલેણ હુમલાનો બનાવ કારંજ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં બન્યો હતો. આ બાબતે જીવલેણ હુમલામાં ઈજા પામેલા જહુર નાગોરીના ભાઈ દ્વારા કારંજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લેવાનું કહેતા કારંજ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે જ્યારે તમારા ભાઈ હોસ્પિટલમાંથી ઊભા થઈને આવશે ત્યારે તેમની ફરિયાદ લેવામાં આવશે. જીવલેણ હુમલામાં ઈજામાં પામેલા જહુર નાગોરીની તબિયત અત્યંત નાજુક બનતી જઈ રહી છે, ત્યારે જહુર નાગોરીના ભાઈ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે શું મારા ભાઈને કોઈ અણબનાવ બને તેની રાહ કારંજ પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ દ્વારા જોવામાં આવી રહી છે કે શું, કે પછી ખન્ના ગેંગ દ્વારા કારંજ પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ ઉપર કોઈ આર્થિક કે પછી કોઈ સામાજિક કે પછી કોઈ ધાકધમકી ભર્યું પ્રેશર લાવી અને આ ફરિયાદ થતી રોકવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યું હોય તેમ સ્પષ્ટ લાગી રહ્યું છે. આવી ગેંગને નાથવામાં નહીં આવે તો AHMEDABAD ટૂંક જ સમયમાં યુપી બિહાર કરતાં પણ ખરાબ પરિસ્થિતિમાં આવી જશે તેવું લાગી રહ્યું છે. હુમલામાં ઈજા પામેલા ભાઈનો આક્ષેપ એ પણ છે કે ગંભીર ગુનાહિત ઇતિહાસ ધરાવતા અને ગુનાહિત માનસિકતા ધરાવતા ઈસમો દ્વારા ત્રણ દરવાજા પાસે ખુલ્લી જગ્યામાં પથારા કરી અને સામાન વેચી અને પોતાનું ગુજરાન ચલાવતા નાના વેપારીઓ પાસેથી પણ રોજનો 300 રૂપિયાનો હપ્તો ઉઘરાવવામાં આવી રહ્યો છે અને આવી જ રીતે અન્ય લોકો પાસેથી પણ ધાક ધમકી આપી અને ખંડણીથી ઉઘરાણી કરવામાં આવી રહી છે. કારંજ પોલીસ સ્ટેશન દ્વારા પણ ક્યાંક ને ક્યાંક આ ગેંગને પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું હોય તેવું દેખાઈ રહ્યું છે, કારણ કે હુમલો કરનાર ગેંગની ફરિયાદ તરત જ લઈ લેવામાં આવી છે. જ્યારે આ ગેંગ દ્વારા બિલ્ડર ઉપર હુમલો કરવામાં આવ્યો છે તે બિલ્ડરની ફરિયાદ લેવામાં આનાકાની થઈ રહી છે. હવે જોવાનું એ રહ્યું કે એકતરફી માનસિકતા ધરાવતા કારંજ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી દ્વારા જીવલેણ હુમલામાં ઈજા પામેલા બિલ્ડર જહુર નાગોરીની ફરિયાદ ક્યારે લેવામાં આવે છે અને કાયદાકીય પગલાં ક્યારે ભરાય છે. Bureau report, I7 news Gujarati, Ahmedabad.
આપનું નામ શું છે?
મારું નામ શાહબુદ્દીન કમરુદ્દીન નાગોરી છે અને મારા મોટા ભાઈનું નામ ઝહુરુદ્દીન કમરુદ્દીન નાગોરી છે.
શું બનાવ બનેલો હતો આપના ભાઈ સાથે?
અને ગત તારીખ 11 તારીખે, એટલે ગયા શુક્રવારે, મારા મોટા ભાઈ ઉપર ખન્ના ગેંગ દ્વારા જાન લેવા હુમલો થયો.
અને મારા મોટા ભાઈના ગળા ઉપર છરી મૂકવામાં આવી અને મારા મોટા ભાઈને એના પછી એસવીપી હોસ્પિટલમાં જ્યારે અમે લોકો ટ્રીટમેન્ટ લેવા ગયા ત્યારે મારા મોટા ભાઈને ખૂબ જ માર મારવામાં આવ્યો. એમાં અમારી એલિસબ્રિજ પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાઈ છે અને મારા મોટા ભાઈ અત્યારે બહુ ક્રિટિકલ સ્થિતિમાં છે. આજે એમનું નાકનું ઓપરેશન હતું અને સ્થિતિ બહુ ખરાબ છે અત્યારે, એમની ક્રિટિકલ કેસ છે.
મારામારીનો બનાવ કઈ જગ્યાએ બનેલો હતો?
મારામારીનો બનાવ એસવીપી હોસ્પિટલમાં જ્યારે અમે લોકો ટ્રીટમેન્ટ લેવા ગયા હતા ત્યારે મા ખન્ના ગેંગ દ્વારા અમને ચારે ભાઈઓને અને અમારા બીજા મિત્રોને અમને ખૂબ માર મારવામાં આવ્યા હતા. અને અત્યારે
છરી મારવાનો બનાવ હતો તે કઈ જગ્યાએ બનેલો હતો?
છરી મારવાનો જે બનાવ છે એ આપણે ઇટાલિયન બેકરી પાસે જ્યારે ભાઈ એક્ટિવા લઈને આવતા હતા ત્યારે ભાઈને 4 થી 5 લોકોએ રોકી અને ભાઈના ગળા ઉપર છરી મૂકી હતી અને ભાઈ જેમ તેમ સો બચાવ કરી અને ત્યાંથી નીકળી ગયા હતા. પણ પછી ટ્રીટમેન્ટ માટે ભાઈ જ્યારે એસવીપી હોસ્પિટલ પહોંચ્યા ત્યારે અમે જોડે હતા ભાઈની અને ત્યારે ભાઈ ઉપર જાનલેવા હુમલો કરવામાં આવ્યો, ખૂબ જ મૂળ માર મારવામાં આવ્યો અને ટેબલો, ખુરશીઓ, છરી બધી વસ્તુ જોડે ભાઈને ખૂબ જ માર મારવામાં આવ્યો. અને ત્યાં પછી અમારી એલિસબ્રિજ પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાઈ છે, પણ હજુ સુધી કારંજ પોલીસ સ્ટેશને અમારી ફરિયાદ લીધી નથી. કારંજ પીઆઈ ચૌધરી સાહેબને રૂબરૂ અમે લોકો મળ્યા, હું પોતે જઈને મળ્યો. મેં કીધું સાહેબ, તમે જે બનાવની ફરિયાદ લીધી છે સામેવાળાની અમારા ઉપર, તો અમારી ફરિયાદ તમે લો.
તો કારંજ પોલીસ સ્ટેશનના પીઆઈ દ્વારા આપને શું કહેવામાં આવ્યું છે?
કારંજ પીઆઈ દ્વારા એવું કહેવામાં આવ્યું, એક તો અમને સીધો જવાબ ના મળ્યો અને જવાબમાં અમને એવું કહેવામાં આવ્યું કે જ્યારે તમારા મોટા ભાઈને રજા મળશે ત્યારે પોલીસ સ્ટેશન હાજર થશે ત્યારે હું તમારો જવાબ લખીશ. ત્યારે બી મેં એમને એક્સક્યુઝ કર્યું. મેં કહ્યું સાહેબ, તમે જોડે ચાલો અને તમે અત્યારે હોસ્પિટલમાં જ્યાં એડમિટ છે ત્યાંથી તમે એમનો જવાબ લો અને તમે ફરિયાદ દાખલ કરો. પણ સાહેબ હજુ સુધી ફરિયાદ દાખલ કરવામાં રસ રાખતા નથી. આ ખન્ના ગેંગ દ્વારા શું કારંજ પોલીસ સ્ટેશનને કોઈ બહુ મોટું પ્રેશર છે કે કંઈ આર્થિક લાભ મળ્યો છે એ હજુ સુધી અમને જણાતું નથી કે પીઆઈ સાહેબ ફરિયાદ લેવાની હજુ સુધી તસદી લેતા નથી. પીઆઈ સાહેબને વારંવાર રજૂઆત કરવામાં આવી છે, રૂબરૂ રજૂઆત કરવામાં આવી છે અને ભાઈની હાલત અત્યારે હાલ બી ક્રિટિકલ છે અને સાહેબના વ્યક્તિ અહીંયા અમારી જોડે હાજર છે, પણ છતાં બી સાહેબ હજુ સુધી અમારી ફરિયાદ લીધી નથી. આ સ્થિતિ જોતા શું કારંજ પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ હજુ કઈ સ્થિતિ ખરાબ થાય અને કઈ મોટો અણબનાવ બને એની રાહ જોઈ રહ્યા છે કે શું, એ હજુ સુધી અમને સમજાતું નથી.
આપની પોલીસ પ્રશાસન સાથે શું માંગ છે?
મારી પોલીસ પ્રશાસન સાથે અને અમારા ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી અને અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જોડે એ માંગણી છે કે આવી જે ગેંગો છે, જે ખન્ના ગેંગ છે, એના જેવી બીજી બી ગેંગો છે, આ તમામે તમામ ગેંગોનો સફાયો થવો જોઈએ. તમામે તમામ લુખ્ખા તત્વોને એમની જાત, એમની ઓકાત બતાવવી જોઈએ અને સાહેબે કાનૂન વ્યવસ્થાનું વ્યવસ્થિત રીતે પાલન કરવું જોઈએ અને અમારા જેવા વેપારી લોકોને સંરક્ષણ પૂરું આપવું જોઈએ, અમારી મદદ કરવી જોઈએ. અત્યારે અમે લોકો છેલ્લા 8 દિવસથી ખૂબ જ પરેશાન છીએ અને મેન્ટલી અમે લોકો બહુ થાકી ગયા છીએ. એક સમયના બુટલેગરો જેમની ઉપર 14થી 15 કેસો છે આજની ડેટમાં બી કારંજ પોલીસ સ્ટેશનમાં, એવા લોકો આજે બી ગેંગો બનાવીને સક્રિય છે અને અમારા જેવા વેપારી વર્ગ જોડે ખંડણી માંગે છે. અને આજે બી તમે જો ગુપ્ત રાહે, મારી એક સ્પેશિયલ નમ્ર વિનંતી છે કારંજ પોલીસ સ્ટેશનને, ડીસીપી સ્ક્વોડને, એસઓજીને, ક્રાઇમને, તમે ગુપ્ત રાહે 3 દરવાજા પટવાશેરીમાં જેટલા બી પથારા છે, જેટલી બી દુકાનો છે, જેટલા બી સારા વેપારીઓ છે, એ લોકોનો અંગત અભિપ્રાય લે અને આવી કેટલી ગેંગો દ્વારા એ લોકોને કેટલું આર્થિક વર્ષે નુકસાન પહોંચે છે, જો એનું પ્રોપર તમે એનું રિવિઝન કરશો તો તમને ખ્યાલ આવશે કે આ ગેંગો અમદાવાદ શહેર માટે કેટલી ખતરનાક છે. અને આવી ગેંગો જે ખન્ના ગેંગ છે, આવી ગેંગોનો સફાયો કરવો ખૂબ જ જરૂરી છે. આ લોકો નાના નાના પથારાવાળા જોડેથી કોર્પોરેશનની જમીનના આ લોકો ભાડા લે છે અને આ લોકો બધા નાના નાના લોકો જોડેથી મુફ્તમાં વગર પૈસા આપીએ આ લોકો વસ્તુ લઈ જાય છે. આમના ભાણિયા, ભત્રીજા બધા એમની જોડેથી ફ્રીમાં વસ્તુ લઈ જાય છે અને પેલા ગરીબ લોકો બીકના મારે ત્યાં બેસવાનું છે એટલે ગરીબ લોકો કશું કરતા નથી. એટલે અમારી પ્રશાસનને એ જ માંગ છે કે આપણે અમદાવાદને વ્યવસ્થિત જો કરવું હોય તો આવી ગેંગોનો સફાયો કરવો પડશે, નહીં તો પછી અમદાવાદ યુપી બિહાર બનવામાં કંઈ બહુ સમય નહીં લાગે.